જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો આપણે મજામાં. તો આજે આવવાના હતા અમારા મોટા ભાઈની, આજે રવિવારની આજે એને કારખાને રજા છે એટલે આવ્યા છે. તો આપણે તો નીંદને એવું બધું ઢોર માટે આપણે બીજી નીંદ લઈ આવ્યા છે, ગાયને એવું બધું મકાઈ ને થોડું જાજુ ખડ ને. અને આ બાજુ આપણે તો બધી ગાયુંને નીંદ નાખી દીધી છે તઈને આ કોદાળીને કા આપણે હુકલ નાખી છે. પેલા લીલી નાખી તો પછી હુકલ ખાઈશું નથી એટલે આપણે નાખી છે લીલી. તો ત્રણેય ગાયોને જો નાખી દીધી છે નીણ ને હવે આપણે જઈશું ચૂલે. તો હવે આપણે જો નીણ નાખીને આવતા રહ્યા ગાયુંને, તો એ પણ જો અહીંયા શરૂઆત થઈ ગઈ છે. આપણે બીજી વાર અડદિયો બનાવવાનો છે. હવે શિયાળામાં તો અડદિયા બનાવવાના ચાલુ જ હોય બધાયને. પહેલી વાર બનાવી નાખ્યું ને બીજી વાર બનાવવાનો છે, પણ મારે નથી બનાવવાનો. હવે અમારે બનાવવાનો છે અમારા જેઠાણીને. તો આપણે જો એમને જો અડદનો લોટ ને એવું બધું જો આ શેકી વાળ્યું છે ને આ તપેલામાં પણ નાખી દીધું છે ને હવે જો એ માવો મીંડા શેકવા કા એમને જો બનાવવાનું છે. એટલે માવો છે તાપ વધી ગયો એટલે જો આપણે લઈ લીધું છે બળતણ આ ચૂલે. તાપ બહુ હોય એટલે લાલ થઈ જાય માવો, એટલે થોડોક વધુ શેકાઈ જાય, એટલે માપે જ શેકવાનો છે એટલે આપણે તાપ લઈ લીધો છે આ ચૂલે. તો જો આપણે માવો શેકાઈ ગયો છે ને હવે અડદનો લોટ મીંડા શેકવા આવે. ગોંદર શેકવા મીંડા, મારે ભૂલાઈ જાય છે અડદનો લોટ. હા, ગોંદર જો એને એ આવી રીતે તળે છે. જો બધો એક હારે નાખી દીધો ને અસલ સરસ મજાનો અમને તળાઈ જાય ત્યારે આપણે બતાવીશું. તવીમાં આજે છે આપણે હમણાં કાઢી લે ત્યારે. તો જો એમને ગોંદર બધો તળ નાખ્યો છે, જો આવી રીતે બધો એક હારે નાખી દીધો ને અસલ સરસ મજાનો જો હવે તૈયાર થઈ ગયો છે તળાઈને. તો હવે આપણે લઈ લઈશું. તવી એને મેલ દીધી છે, આપણે ગોંદર તળાઈ ગયો તો લઈ વાળ્યો ને હવે જો સુલે તવી મેક દીધી છે ને મોરસ લઈને બેઠા છે ને હવે નાખી દેશે એમાં. જો હવે નાખી દીધી એને. હવે સાવણી લેવાની છે ને હવે જો પાણી નાખે છે. તો જો પાણી પણ નાખી દીધું. જો તવીને એવું મેકીને મોરસને એવું નાખી દીધું ને પાણી પણ એને નાખી દીધું ને હવે પણ જો એ હલાવશે, લેવાની છે એમને સાવણી.
આવી સાવણી લેવાની અડદિયા
હવે આવી ગઈ છે નહીં, સરસ મજાની જો સાવણી આવી ગઈ છે. હવે આપણે બધું નાખી દેવી.
તો જો સાવણી આવી ગઈ છે ને આપણે ધીમે ધીમે નાખી દેવી બધું, સાટા ઉડે નહીં એમ હળવે હળવે. આમાં તો સાટા બાટા ઉડે. આપણે જો માવો ને અડદનો લોટ ને એવું બધું શેકેલું હતું ને એ નાખી દેવી. અડદિયો બની ગયો તૈયાર.
અમે આવ્યા તા, બનાવી નાખ્યો છે. હવે બે ગયા છે ખાવા અડદિયો.
હા, તો જો અમારા નણંદ ની આયા એટલે જો બટકા પણ તૈયાર સરસ મજાનો જો કર્યું આયા છે. અને અમારા ભાણી બેને પણ ખાવાનું ચાલુ કરી દીધું. હે, અમારી મોટી ભાણી બધા જો ખાવા માંડ્યા છે.
હા.
તો હવે જો જાય છે અમારે અર્પિતા ડીશ દેવા અડદિયાની, બની ગયો અડદિયો તૈયાર. તો જો બધા બેસી ગયા છે, જઈના પપ્પાને ને બહેને, અમારા મોટા ભાઈ ને અમારા બાપુ ને બધા બેસી ગયા છે ખાવાના. આ બાજુ અમારે પિતા છે અડદિયો ખાસ. હે, તો જો ઓલી બાજુ અમારા ભાણી બેન ક્યાં ગયા હતા? સાહિલભાઈને બોલાવા. ઠેક, આ બોન આવી છે એટલે બોલાવશે નહીં, નો આવ્યો. જો અડદિયો ને એવું બધું ખાઈને પાણી બાણી પીને વિયાયા છે પડામાં આંટો મારવા બધાય. અમારે નણંદ બેન ને અમારે બધાય, મારા નણંદ ને ઈ ને અમારા બા ને અમારા પિયુષના મમ્મી ને બધાય જો ઈ તો બોડીએ વહી ગયા બોરા ખાવા. અને મારા નણંદ તો અહીં ઊભા રહી ગયા ને.
હા, તમારે કૂવો જોઈ પાણી
અમારે કૂવો જોવો છો, કૂવો તમે ભાળેલો દેશે.
પણ પાણી જોઉં છું કેટલું છે ઊંડું એમ.
પાણી પાણી ઘણું ઊંડું વહી ગયું છે, કેટલું બધું.
હમ.
પેલા તો અસલ ઉપર ભર્યું હતું, હવે પાછ શિયાળામાં થોડું ઘટી જાય પાણી,
થોડું થોડું.
થોડું થોડું છે. અને ઓલી બાજુ જો મારા બાપ પાસ આકડ લઈને આવ્યા બોવડીએ. અંબાઈ નહીં અત્યારે બોવડા બોર હોય.
ગોબડા હોય. માર ઘરે દાંત આવે બહુ.
હા, દાંત આવે હો મને. જો બોરા ઉતારવા મીડ્યા છે બધા જો. હા, તમે ઉતારી લીધા. હવે જો હરગવા માટું મારીને વિયાયા છે એવી. હવે અહીંયા લેશે ધાણા ને એવું. જો વાયુ તું આપણે કોથમરી હવે થઈ ગઈ અસલ, જો કેવી થઈ ગઈ સરસ મજાની. હવે શાકમાં એવું નાખી થઈ ગઈ નહીં તો લેશે. જો અમારા બા ને અમારા બેન ને બધા લેશે, બોરા હાથમાં છે એમ.
અસલ થઈ ગઈ છે.
જો બોરા કેવા જો છો,
અસલ છે જો.
ખાતા હો તક જાવ છો
હા,
ખાવાના ધોઈને કા ખાવા આયા છે.
તઈ બોર ને એવું ખાવા આયા છે પછી ખાવા જ પડે.
અમે જો ખાવાનું ચાલુ થઈ ગયું છે. હા, હવે જો મરસા ઉતારવાનું ચાલુ થઈ ગયું છે, કોથમરી ને એવું લઈને વી આયા એટલે મરસા બરસા જડે છે કે નહીં જડતા?
એ આપણે કે મરસા નહીં હા, કે મરસા નહીં ભળાતા.
એમ કે છે? જો એમને મરસા નહીં જડતા, બોટાદ રહે ને એટલે મરસા ભળાતા બંધ થઈ ગયા નહીં.
કેવા મરસા છે, કેવા મરસા છે.
જો તો લાવ હું ગોઈ દઉં, એને ન જડે. જો કેવા મરસા છે તો એને જડતા નથી. લે જો મરસી આવા જ મરસા છે અહીંથી તો કેવા મરસા હોય. જોવો તો કેવા મરસા છે તો જડતા નથી. તો એને મરસા નહીં જડતા. તો જો હવે આ પડામાં બીજા પડામાં આયા છે. અહીંયા છે ગોળ બોવડીની બોવડી, ગોળ બોરાસ. કેવા બોરાસ પાકા છે.
જો હમ
તો અહીંયા થારા જો પાકી ગયા છે, જો ઈ મીડાસ ઉતારવા.
અસલ પાકી ગયા.
અને આ બાજુ જો ખાવાનું ચાલુ થઈ ગયું નહીં,
હા,
ખાવાના જોઈને જો
ખાવાના તો હોય ને, ખાવા હાટું થાય બોડીએ બોર વીણવા આયા હોય.
ખાવા હારું બોર વીણવા આવ્યા હોય કા. તો આપણે ગોતવી જો આમાં. મને તો કઈ સારું બોર જડતું જ નહીં થામાં,
ગધણી નો જડે.
ઘરધણી ન જડે, તે મહેમાનને જ જડે હો.
મહેમાન ક્યારેક આયા હોય ને એટલે.
અને અમારે તો પાછા આઈના રહેવાનું હોય એટલે હાલતા ને ચાલતા બોવડી આવતા હોય નહીં, એટલે આપણને જો આવા બોર જડ્યા છે તો એ પણ જો બોરડીમાં બેસી ગયા.
હમ
આમ જઈને મોટા બાદ બોરડીમાં બેઠા બેઠા ખાવા માંડ્યા બોર. તો જો આપણે આયા હતા હરગવામાં આટો મારવા, જો આમાં શેઢેથી આટો મારતા મારતા અહીં વિયાય ને હવે શેઢે પોગ્યા ને હારી આ હરગવે શીંગું નહીં, તો એ જો લઈ જવાની છે શીંગું, એટલે તો ઉતારવા મીંડા છે હરગવાની શીંગું નહીં.
હા, શાક બનાવવા લઈ જાવી છે જો. હા હા,
કેટલી તોડી
જો આ સો શીંગું તોડી છે.
તે વધુ પણ ઉતારી લ્યો ને,
એવી એટલું ઘણું ને
જેટલી લઈ જાય એટલી લઈ જાવ ને, ઘણી થઈ રહેશે.
ઘણું થઈ રહેશે. બે ત્રણ જણા શાકે પછી હું.
બે ત્રણ જણા ભાણા ભાઈ અહીંયા રે નહીં,
હા,
એટલે થઈ જ રે એટલે શીંગું.
ના છે
તો હાલો જઈને મોટા બાદ શેઠે ઊભો ઊભો કે ના શીંગ છે કે,
ઉતારી લ્યો, હાલો જા ઉતારી લઈ આવો.
તો ઉતારી લો તમે, તે તમારે લઈ જાય હોય તમે ઉતારી લો. આપણે બધું બકાલ ઉતારીને બિયાય છે ને જો ઠેલ્યું પણ ભરી દીધી, જો ભરાય છે ઠેલ્યું મીના ભરવા. અને આ બાજુ જો સુંદડીને એવું બાંધી તૈયાર થઈ ગયા, હવે હાલતા હોતા ખાવાની તૈયારી થઈ ગઈ, એને પણ થેલી બકાલું બધું નાખી દીધું નહીં.
હા, હવે પછી જાવું હોય ને. હા હા,
તો જવાનો સાહિલ તાર મમ્મીને મળી જ લે, ક્યાં ગયો?
સાહિલ તો અમાર જો સાયકલ હાકે છે.
એને મમ્મીનું કાંઈ છે જ નહીં કા.
હા, હવે જાવી છે.
જો કાંઈ જઈને અમારે જાય છે અમારી બેન ની બધા ઘેરે કા કઈ રેવું તારે અહીંયા કા રે ને?
હા. હા. હવે તમે આવજો, તમે આવજો આટો કે.
એમ હવે આવશે એક દી.
હા.
કા સાયા એમ આવશે એક દી. જો પિયુષ ને બે સાયકલ લઈને ઉભા રહી ગયા.
સાયકલ બધા આવજો.
બાય બાય કહી દે તાર મમ્મી ને. હારું જો એ જાય છે હવે.
તો મહેમાન તો વહી ગયા છે, જતા રહ્યા. અને અમારે જો આ બાજુ તો અમારે જયભાઈ ને લેસન કરવા બેસી ગયા. આજે અત્યારે લગીન તો મામા ફૂઈના ને મોટા ભાઈ ને અમારા પિયુષભાઈ ને બધા રમતા હતા કા સાહેબ? તો હવે હું ઘૂંટાય છે, સગડો ઘૂંટાય છે. તો અમાર દીદી બેન એને શીખવાડે છે જો સગડો ઘૂંટતા. હજી કઈ આવડે નહીં, નહીં જાય? જો હા કે કેવા કે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.